જય માતાજી, બધાને નવા લુકમાં સ્વાગત છે. અમારા હાર્દિકભાઈને ઊભા થઈ ગયા છે. આજ બે એક જ ખાટલો પીડ્યો અમારા ભાઈનો જ. જય ભોળાનાથ હાર્દિકભાઈ.
જય ભોળાનાથ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે હજી ઊભા ચા છે.
મોટું જ લે.
ભાઈ હજી ઊભા ચા.
હા, હું ઊભો જ છું હજી, હમણાં સાત પીધી. અમારા હાર્દિકભાઈ ઊભા થઈ ગયા છે. મમ્મી અત્યારમાં શાક ને રોટલા ને એવું કરી નાખ્યું છે. બેને હંધું વાળી નાખ્યું છે અત્યારમાં, કેમ કે આપણે મોડા ઊભા છે. આ શાક અહીંયા નાખ્યું છે. અમારે શેરુભાઈ એમ કેડાયેલા છે, ભણ છે એવું છે ને આમ બેન વાહિંદુ કરે છે. રોજ કામ એક વાહિંદુ ને એવું કરવાનું. આપણે કામે જવાનું છે, કેમ કે 8 વાગી ગયા છે, ટાઈમે થઈ ગયો છે. ને હવે કે શેરુભાઈ સંભળાવે નહીં કે કેડે માણા વટે ને તો જાય કામે. આપણી ગાડી આવે એટલે ગામમાં ગયેલા છે, હમણાં આવશે તો જાય પછી કામ.
રતનભાઈની કારખાને વહી ગયા છે ને આપણે રાવણને હેઠ હારા કરવા તો 10 વાગી ગયા ને એનો ધારિયાને એવું કાઢી લીધું છે. આપણે રાવણને હેઠ હારા કરવા હમણાં મમ્મી આવે એટલે મારા પપ્પા તો વહી ગયા છે હેઠ હારા કરવા. ના બાવળિયો પડી ગયેલો છે ને એ કાપવા ગયો. ના અમે રાવણ રાવણ ના રાવણ આપણે હમણાં જઈ ને મારા મમ્મી આવે છે કે હમણાં જઈ હંધી લઈ. મારા પપ્પા કાંઈ લઈ ગયા નહીં. આપણે હંધી લઈને જા ને એ ખાલી એક દાંતરડું લઈને વહી જા ને આપણે લઈને જવાનું. મારા મમ્મી એ તો પાણી બરણી ભરી દીધી, કેમ કે અડધી કલાક થાય ને એ પાણી તહરે લાગી જાય ને એટલે પાણી બરણી ભરી દીધી.
પાણી
તડકાનું પાણી ગળે ને આ હંધી લઈ જવાની આપણે. હાલો જાય આપણે ના ના જઈને પછી તમને મળશું. આપણે તો હેઠ હારા કરવા આવ્યા. હે તડકો થઈ ગયો છે. મારા મમ્મી ને હું કહેતા મમ્મી?
તડકો થઈ ગયો તો એ ગયો, કાલ કાલ પાછા આવે.
હા, તડકો થઈ ગયો કે તે હવે જાય છે ઘેરે. જો આમ કરી નાખ્યું ભીખું ને આ બાવળિયો પડી ગયો એ કાપી નાખ્યો. ને મારા પપ્પા તો પાછા હાલતા ક્યાં છે. આપણે અત્યાર સુધી કામ કરતા હા, આ ઉતારવાનું કેમ ન કરતો, કેમ કે કામ કરતા કામ કરીને પછી ઉતાર્યું ને અહીંયા ઘણીયા નાખી દીધા એટલા માંદી બાવળિયો કાપીને તમામ. હવે કાલ પાછા આવશે એમ કે છે.
હા, બોરી.
બોરડી હોરવા જો બોરડી છે ને એને હોરવા આવવાની ને અત્યાર સુધી કાકા ટ્રેક્ટર રખાતા ખેતરમાં એના એ હમણાં વે ગયા છે ને આપણે ભાગી હમણાં આમાં ગરબનભાઈ ની આવી રહ્યા. આ બપોર થઈ ગયા તે હમણાં આવશે, આપણે જઈએ હવે ઘરે.
આપણે તો કારખાને ઘરે આવી જશે. મમ્મીની આમ કામ કરે છે, પપ્પા એમ કામ કરે, કેમ કે પંખા ને એવું લાવ્યા ને ફીટ ને એવું કરે છે, લેટનું એવું છે. ને મમ્મી એમ તો શું કામ કરતા હા મમ્મી? હે?
બળે નીતિ ખરપી લીધું એવું છે. મમ્મીએ શાક હતા મેં દીધું. લે, શાક સડી જાય, અમે આવીને તો શાક સડી જાય. માંડવી છે, માંડવી મોટા શરૂ કરી દઈએ આપણે. હમણાં દૂધ લે. અમારે બેન બબલું બબલું લાવ્યા છે દુકાને નાસ્તો. કેવા સમોસા?
જો બકા.
તકલીફ તો રહેવાની એમ છે.
તકલીફ નહીં હો, જો બકા સેવ સમોસા.
જો બકા સેવ સમોસા એવું છે. હા, હું જોવે?
બબલું.
બબલું જોવું એમ. બબલામાં તો ભાઈ કેવું તો આવું બબલું આવે. આ સમોસા બેન ખાય છે. આપણે જો સકલીમાં આમાં છે ને, સકલીમના બચ્ચા છે નાના નાના ને આ છે, આખું પીડ્યું છે એમ છે. આવો માથે જાય, આપણા કપાને પાણીની જરૂર છે એવું છે. ને અહીંયા મમ્મી રીંગણી સોંપીને પણ કાંઈ પાણી આવતું નહીં ને ડારમાં લઈ આપણે મોટર કાઢી લીધેલી તે કાંઈ શરૂ ના કરતા. કાંઈ રીંગણી મમ્મી સોંપી કાંઈ જરી આ ડારની મોટરને ટાંકો ભરવા હાટો થઈને કાંઈ કાંઈ શરૂ થઈને ભરાઈ જાય એમ. આ તો કોઈ વાડીમાં હવે કામ નહીં કરતું, પણ વાવણી થઈ જાય ને એટલે હા થાય કામ કરશે. આપણે હવે અહીં ઘડીક બેસી, આ દૂધ લેવાનો સમય થાય એ દૂધ લેવા થાય. આપણે તો દૂધ લેવા જાય કે દૂધ લઈને એવા છે, ટીંગાડી દીધા છે ને અમારા હાર્દિકભાઈ ને બેન ને હતા ગાડી ઉપર તાલપત્રી બાંધે છે. માંદો હોય તાલપત્રીને એવું બાંધવું પડે, વરસાદને પાણું છે કે બાંધવું પડે કે ભાડે જવાનું હોય તાલપત્રીને એવું બાંધવું હોય એમાં હંધાઈ લાગી જાય આખું ઘર તાલપત્રી હંધાઈ ટીંગાઈ દેવા ભરે આંગણા ટીંગાઈ બેન બાંધે. વાહ ભરાય. આપણે તાલપત્રી બંધાવી દઈએ, પપ્પાને બંધાવવાની છે. આપણે તો તાલપત્રી બાંધતા હતી, બંધાઈ છે. અમે હાર્દિકભાઈને હંધાઈ હેઠળ ઉતરે છે. અત્યારે અંધારું થઈ ગયું છે. હવે જઈએ ઘેરે, કેમ કે બેનને હંધાઈ રોટલા ને એવું કરવા મળ્યા છે. હવે જમવાનું છે ને હવે કંઈ કામ નહીં. આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવો લુકમાં. આવું બધાને જય માતા, બાય બાય.